ઝાડેશ્વર ખાતે મા નર્મદા નદીના કિનારે આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે નેવુંમી શિવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અનુભૂતિધામ ઝાડેશ્વર ખાતે બ્રહ્માકુમારી દ્વારા શિવ જયંતિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિવરાત્રી જે પરમપિતા શિવ પરમાત્માનું અવતરણનું યાદગાર પર્વ છે. શિવરાત્રી જેમાં વિશેષ રાત્રિ શબ્દનું પ્રયોજન થાય છે. પરમપિતા શિવ પરમાત્મા જ્યારે ઘોર કલયુગ રૂપી અંધકારની રાત્રિમાં વિશ્વ વસંતધરા પર તેમના દિવ્ય અવતરણ કરે છે, તો તેમના દિવ્ય પ્રકાશથી કલયુગરૂપી રાત્રે સતયુગરૂપી સવારમાં પરિવર્તન થાય છે. તો આ યાદગાર પર્વની પ્રભાદીદીના સાનિધ્યમાં ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે શિવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી સંસ્થાના સમર્પિત ભાઈઓ બહેનો અને ત્રણસોથી વધુ સંસ્થા સાથે જોડાયેલા ઉપસ્થિત રહી શિવ પર્વની ઉજવણી કરી હતી. તેમજ સામાજિક સુધારા માટે મૂલ્ય શિક્ષણ સ્કૂલ કોલેજમાં તેમજ વ્યસન મુક્તિના કાર્યક્રમ, સ્વજાગૃતિના કાર્યક્રમો દ્વારા લોકોમાં ખૂબ જ સકારાત્મક પરિવર્તન આવી રહ્યું છે તેમ જણાવ્યું હતું. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.